ના ના, હવે ચા પાણી કરીએ છીએ.
શું કરો?
ચા બનાવ.
અત્યારે?
હા, માને ચા પીવો ને.
માને ચા પીવો હે?
હમ. દૂધ નહોતું આવ્યું એટલે કે હવે ચા પીવો, પછી જમવાનું થઈ ગયું.
ચા તો પીવો જ પડે ને.
હા, ચા તો પીવો.
મોળી કાઢવી.
તમારે હું ચા પીવો અત્યારે?
તો મને સુઈને ઉઠું ને બપોરે તો મને એટલી ચા ન ભાવે, પછી ગમે નહીં ચા પીવી. પછી ચા છે ને મને પાંચ સાડા પાંચ છ વાગ્યા પછી ચા નું થાય એમ કે પી લો.
તો અત્યારે તમને ચા પીવું તો નીંદર આવી જાય?
હા, ચા પીવું તો આવી જાય ને.
હમ. આમાં શું કરો, આદુ નાખો?
આદુ ના.
હમ.
હમ.
આદુ વાળી સારી લાગે.
આદુવાળી ને સામે શિયાળામાં આદુવાળી ચા સારી લાગે. આમ જાવ તો
જો માથેથી હાડી ઢળાય.
ચા બનાવી નાખી એમ ને?
હા, સુગર ફ્રી લેતી આવી.
શું લેવા ગયા તા?
આ સુગર ફ્રી તમે ખાયા તો મોરો ચા ના કરી નાખો.
હમ, ખાંડવાળી નહીં ને, સુગર ફ્રી નાખીને પી લે એમ. આ માં જો બંગા હાજ ખાધા રાખે, ચા પીવડાવો જલ્દીથી.
તાઈ હા.
માં ચા પી લેતી ત્યાં સુધી એમ જ કે છે.
હે?
હા.
હા, ચા બનાવે અત્યારે. ચા રોંઢે પીધી હતી તો ન ભાવે, તો કીધું મને બનાવી દે અત્યારે. હા, હમણાં બનાવી હતી પણ મારે મોડું થઈ ગયું થોડું, તો પછી પાછી બનાવી.
હવે આદુવાળી ચા પી લેવો એમ ને?
હા, આદુવાળી ચા પી લઈ. હા, બસ સુઈ જવાનું પછી એવું કંઈ ના હોય.
પછી હુઈ જવાનું. હે?
આવી જાય નીંદર ચા પીને.
નીંદર આવી જાય એમ?
હા.
હમ.
હમ, મને તો આવી જાય. છોકરા ક્યાં ગયા બધા?
હવે અમુક મોબાઈલ લઈને બેઠા હશે ને ટીવી જોતા હશે ને એકાદ હુઈ ગયું ને એવું બધું.
હા,
હે?
થાકી ગયા ને રમી રમી બોલ.
હા, રમી રમીને આજ તો થાકી ગયા.
હા, તું નવો બોલ લઈ આવી હવે તો આ રમી રમીને થાકી ગયા.
થાકી ગયા આજ તો.
હા, હોય ગયા.
પણ ઠંડી હે ને એટલે પછી બહાર નીકળવાનું મન ન થાય એને.
હા, ઓલો પાછો હળિયું કાઢે, કેવો પડ્યો તો કેવું લાગ્યું હતું, એનું ધ્યાન રાખવામાં ને આખો દી થાકી જાય એમ.
હમ. બની ગયો ચા?
હા, ચા થઈ ગયો.
હમ. હા, તો પી લ્યો હવે.
હા, પી લે.
બનાવી પાછી બનાવી?
હા, પાછી બનાવી.
તમે કેટલીક વાર ચા પીવું?
એ રોંઢા પીવું, પાછી અત્યારે થોડીક પીવું. ચા એટલી ભાવે નહીં બપોર પછી.
હમણાં બધા આવ્યા ત્યાં બેઠા ત્યાં ચા પીવાય ને?
ચા ત્યારે ન પીધી, તો હવે કીધું બનાવી દે મને.
હા, તે પી લ્યો, સારું બીજું હું.
હા.
હા, ચા પીને પછી નીંદર આવે?
હા, તોય આવી જાય મને તો ઊંઘ.
હે?
હા.
એ તમારે હું નથી, હાલો બ્રશ બ્રશ કરો, હુઈ જાવ હાલો. પરીક્ષા હે સવારે, વાંચવા માંડો હાલો.
નીવા, હાલો પરીક્ષા છે, વાંચવા માંડો સવારે. હાલો બ્રશ કરજો.
હા ભાઈ, બ્રશ કરીને હુઈ જાવ હાલો હાલો.
બ્રશ કરીને હુઈ જાવ, નાખો ને હાલો.
હા, પથારી કરી નાખો હાલો. છોકરા બ્રશ બ્રશ કરી નાખો હાલો.
બ્રશ કરતા આવો હાલો.
દક્ષને જો નીંદર આવે.
હા, દસ ભાઈ હુઈ જાહે.
હમ તમે ચા પી લીધો?
મને તમે ચા પી લો.
તમે જ પી લ્યો થોડું.
કપમાં ભર્યું કોણ પીવે?
નથી પીવો.
થોડીક થોડીક.
ના ના, રાતે ન પીવો.
નીંદર ના આવે ને.
આવ્યા તઈ ચા પીધો તો હવે નથી પીવો.
ચા કેમ ભાવે એટલો કા?
હા.
ચા વગર તો મજા જ ના આવે નહીં માં? ચા તો જોયો.
ઉઠીને ચા ન ભાવે એટલી. હા.